Ahmedabad ના નિકોલમાં ગટરના પાણી ઉભરાવાના યથાવત છે. હજી સુધી કોર્પોરેશન કે કોર્પોરેટરોએ ગટરના પાણીની સમસ્યા દૂર કરી શક્યા નથી, જેના કારણે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે અને ગટરના પાણી ભરાતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વારંવાર રજૂઆત છતાં સ્થિતિમાં સુધારો નથી થયો અને બે દિવસ પહેલા પણ સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો. સ્થાનિકોની હાલાકી છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. છેલ્લા પાંચ દિવસથી ગટરના પાણી ઉભરાઈ અને બહાર આવી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટરના પાણીની દુર્ગંધ ઘરમાં આવી રહી છે તો લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે, કેમ કે ગટરના પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે.
સોસાયટીમાં તો પણ શેરીમાં, ઘરમાં હોતે ને પાણી ગયું, સંડાસમાં, બાથરૂમમાં, ચોકડીમાં બધું કામ પડ્યું છે. ક્યાં કામ કરવા જઈએ? ભાડે રહીએ છીએ. કેવી રીતે એમાં કરવું બધું મેનેજ? કેટલા હેરાન થઈએ છીએ. છેલ્લા કેટલા દિવસથી પાણી ભરાય છે.
ભાજપની મહિલા મોરચા પ્રમુખ હતી, બે ટર્મ રહી ચૂકેલી છું, મહામંત્રી બી રહી ચૂકેલી છું અને શહેર કારોબારી બી રહી ચૂકેલી છું અને આગળ પડતી છું ભાજપની. એક માથું કહેવાય મારું કે જ્યારે બી અહીંયાથી બસો ભરવી હોય લેડીઝની, મને એમ કે બેન લેડીઝની બસો ભરવાની છે, બે કે તો હું અહીંથી દસ બસો ભરી આપતી હતી. પણ છેલ્લા છ મહિનાથી અમે એવા પરેશાન છે તો અમે કેટલી બી રજૂઆત કરી તો આ લોકો કોઈ જવાબ નથી આપતા. કહીએ છીએ એટલે કે થઈ જશે, થઈ જશે. પછી અમે લોકોએ હમણાં બે દિવસ પહેલાં કોર્પોરેશન અધિકારીને જઈને અમે કોર્પોરેશનની ઓફિસમાં વાત કરી તો કે બેન બે દિવસમાં થઈ જશે. તો બીજા દિવસે જે પાણી આવતું હતું એનાથી ચાર ગણું વધુ થઈ ગયું અને અમારા ગોપાલ ચોકની જગ્યાએ ગટર ચોક નામ પડી ગયું છે.
અહીંના કોર્પોરેટરોને પૂછવામાં આવ્યું કે આ પાણી ક્યાંનું આવે છે? એ લોકોનું એવું કહેવું છે કે આ પાણી ઠક્કરનગર અને નરોડાનું આવે છે. તો ઠક્કરનગર અને નરોડાનું પાણી અહીંયા નીકળતું હોય તો તમે બંધ કેમ નથી કરતા? ગોપાલ ચોકમાં જ કેમ? પાછળના રોડ ઉપર કોર્પોરેટર રહે જ છે, બળદેવભાઈ પટેલ પાછળના રોડ ઉપર રહે છે, ત્યાં પાણી કેમ નથી નીકળતું? નિકોલમાં કેમ નથી નીકળતું? આ રોડમાં જ કેમ પાણી આવે છે? આ રોડ ઉપર ચોર્યાસી ઢાંકણા છે ગટરના. ગોપાલ ચોકથી કેનાલ સુધીમાં ગણતરી કરો, ચોર્યાસી ઢાંકણા છે.
કોર્પોરેશનના અધિકારીઓ મને એવું લાગે છે ક્યાં કે એવા ઉઢવમાં છે કે આ લોકો અહીંયા કેમ આવ્યા, અમારી ઓફિસ ઉપર કેમ આયા, ધરણા પ્રદર્શન કરે છે, કોર્પોરેટરોને કેમ રજૂઆત નથી કરતા, ધારાસભ્યને કેમ રજૂઆત નથી કરતા, અમને શું કરવાને મુશ્કેલીમાં મૂકે છે. એના ભાગરૂપે આ લોકોએ મને એવું લાગે છે કે બે દિવસથી અહીંયા પાણી જે હતું એની કરતાં ડબલ સંખ્યામાં બહાર આવી રહ્યું છે.